નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
વસંત સિલેક્શન, રતનપોળ ખાતેની રિપેરિંગની મંજૂરી મેળવેલ ઇમારતમાં ખાડિયા-૧ વોર્ડ ઇન્સ્પેક્ટરના છુપા આશીર્વાદ! ટાઉન પ્લાનિંગ કમિટી ચેરમેન તપાસના આદેશ આપે તેવી માંગ. ખાડિયા-૧ વોર્ડમાં રતનપોળ ખાતે વસંત સિલેક્શન નામની દુકાનને રિપેરિંગ કરવાની મંજૂરી મેળવેલ હતી. આ દુકાનના માલિક દ્વારા રિપેરિંગના ઓથા હેઠળ આરસીસી બીમ ભરીને શરતોનો ભંગ કરેલ હોવાની માહિતી જનસમૃદ્ધિ ન્યૂઝને મળવા પામી હતી. તો જનસમૃદ્ધિ ન્યૂઝ દ્વારા ઇનવર્ડ નંબર 4016 તારીખ 22/12/2023ના રોજ રજા ચિઠ્ઠી રદ કરી નિયમ મુજબ નોટિસો આપી કાયદાનો અમલ કરવા માટે ખાડિયા-૧ વોર્ડ ઇન્સ્પેક્ટર, આસિસ્ટન્ટ ટીડીઓ અને ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરને ફરિયાદ કરેલ હતી. મધ્ય ઝોન એસ્ટેટ વિભાગમાં રિપેરિંગના ઓથા હેઠળ મત મોટો ભ્રષ્ટાચાર હાજરી કાયદાનો અમલ કરાતો ન હોવાના અનેક અહેવાલો પ્રસિદ્ધ થતા હોય છે. તેમજ મ્યુનિસિપલ કમિશનર દ્વારા પરિપત્રો અને હાઈકોર્ટ દ્વારા વારંવાર ઝાટકણી કાઢવામાં પણ આવેલ છે. તેમ છતાં મધ્ય ઝોન એસ્ટેટ વિભાગના જવાબદાર અધિકારી કર્મચારીઓ કોઈપણ જાતના ડર અને ભય વિના કાયદાનો અમલ કરતા ન હોવાનું જાણવા મળેલ છે. આ તમામ હકીકતની જાણ મધ્ય ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રમ્યકુમાર ભટ્ટ જાણતા હોવા છતાં શરતભંગ થયેલ ઇમારતો વિરુદ્ધ તેમજ જવાબદાર અધિકારી કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરતા ન હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે. જ્યારે સવાલ એ થાય છે કે આ જાડી ચામડીના અધિકારીઓ ઉપર રાજકીય પીઠબળ છે માટે કાયદાનો ભંગ રાખતા નથી. શું રાજકીય નેતાઓ અને જવાબદાર ઉચ્ચ અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે માટે આવી ગેરકાયદેસર ઇમારતોને સીલ મારી દૂર કરાતી નથી? આવા અનેક સવાલો જાગૃત નાગરિકો કરી રહ્યા છે. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર અને ટાઉન પ્લાનિંગ કમિટી ચેરમેન મધ્ય ઝોન એસ્ટેટ વિભાગ તરફ નજર નાખી અને બે જવાબદાર તેમજ જાડી ચામડીના અધિકારીઓને કાયદાનો પાઠ ભણાવે તેવી જાગૃત પ્રજાની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.